મારું નામ વિરમ અરસી ઓડેદરા છે. હું પોરબંદરનો રહેવાસી છે. મારા ભાઈનું ડમ્ફર ખંભાળિયા રેલવે ફાટક પર પકડ્યું હતું 6/10/2025 રોજ. પકડી ડ્રાઈવરને એમ કીધું દારૂ પીધલ છે, તો અમારા ડ્રાઈવરને ભાઈને ફોન આવતા અમે અહીંથી પોરબંદરથી ખંભાળિયા ગયા. ખંભાળિયા ગયા હતા, ત્યાં તપાસ કરતા ડ્રાઈવર અમારો પોલીસ સ્ટેશન લોકઅપ હતો. ત્યાંથી અમે એને પૂછતા એની કીધું કે ભાઈ તપાસ ખીમજી મુરુ ગોંજિયાના હાથમાં છે, તમે એના વાત કરી લો. એને વાત કરી તો એની કરણભાઈને કીધું, કરણભાઈ ત્યાં છે, ત્યાં હાજરમાં છે, એને હારે વાત કરી. તો એના હારે વાત કરતા સાંજે અમારે પક્ષેથી એની લાંચ પૈસા માંગ્યા, મારે કોઈ પૈસા અત્યારે નથી કે કંઈ ન છૂટે ડ્રાઈવર. તો એ પાસે જમવા ભાગી ગયા. પછી પાછો બીજે દિવસે ગયા હતા તો ખીમજીભાઈને ફોન કર્યો તો ન કર્યો. પાછો 3, 3:30 વાગે અમે વાત કરીને મને બોલાવ્યો ત્યાં પોલીસ ચોકીએ બસ સ્ટેશનની સામે. ત્યાં મારી પાસે પૈસા માંગ્યા ને એ કહે કે તારે કે અભિપ્રાયને ડમ્ફરને છોડાવવું હોય તો તારે એટલા પૈસા થાય. એટલા પૈસા મારા પાસે નહોતા. મેં 3000 રૂપિયા એને આપ્યો ને 7000 રૂપિયા બાકી રાખ્યો. બીજે દિવસે દેવા ગયા તો બીજે દિવસે પૈસા ન સ્વીકાર્યા ને હવે મારી ડમ્ફરનો અભિપ્રાય દેતા નથી ને મારી ગાડી છૂટતી ને આજની તારીખમાં પણ મારી ગાડી હજી છૂટી નથી.
આપણે જે ગાડી હતી એ ક્યાંથી નીકળી હતી અને શું શું માલ ભર્યો, ક્યાં રોક્યો?
આપણે નિરમા ફેક્ટરીમાંથી વેસ્ટ માલ હતો ને પોરબંદરથી પડાણા આસપાસ અમારે ખાલી કરવાનો હોય, બેલાનો માલ હોય, વેસ્ટ માલ હોય.
અને આ પૈસા તમારે માંગ્યા, શેના માંગ્યા? કોણ કોણ વ્યક્તિ કોણ હતું માંગનાર?
એ ભીમજી મુરુ ગોંજિયા કરીને હતો ને પેલા ડિમાન્ડ કરણભાઈએ કરી, પછી બીજે દિવસે એક ભીમજીભાઈએ પૈસા લીધા મારા પાસે.
કેટલા લીધા?
3000 રૂપિયા લીધો ને 7000 રૂપિયા મારે દેવાનો હતો. એ હું પાછો બીજે દિવસે દેવા ગયો તો એ સ્વીકાર્યા નહીં ને હવે મારી ગાડી છોડતા નથી. એને ડાઉટ થયો કે આ મારો રેકોર્ડિંગ કરે.
અને આ બે છે એને તમારે આગળ પૈસા માંગ્યા હતા, બરોબર? એ બેની પોસ્ટ શું છે, ક્યાં નોકરી કરે છે?
ખંભાળિયા ત્યાં અમારે મારી એફઆઈઆર હતી ને એમાં મેં જોયું ને તો એને કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ એવી રીતના લખેલું હતું એનું.
આ બાબતે તમે ક્યાં રજૂઆત ક્યાં ક્યાં કરી અત્યારે છેલ્લે?
મેં રજૂઆત કરી દેવભૂમિ દ્વારકા એસપી, પછી રેન્જ આઈજી ને ગૃહમંત્રી.
હવે તમારી માંગ શું છે?
મારી માંગ એ જ છે કે આવી રીતે હોય ને નબળા માણસોને કોઈને દબાવે, ધમકાવે, ખોટી રીતના હેરાન કરે તો ઉપર અધિકારીને જાણ કરવા માંગુ છું કે જરા આમાં ધ્યાન દોરે.
હજી હું તમને વાત કરું,
હમ.
બોલો.
તો બોલો બોલો, હું કરણભાઈને ફોન કર્યો.
ડમ્ફરનું
હા, પણ કેટલા?
તો એ તો કરણભાઈને કહો ને,
તો એની તો તમને 10 કીધા હતા, હવે તમે કહો.
એ તો ડ્રાઈવરના જ કીધા હતા.
ખાલી ડ્રાઈવરના ડમ્પરના તમારે કેટલા દેવા એ કહો તો હું ફોન કરું.
હા, એ તો એ ડમ્ફરમાં એ જ વાત થઈ ને સાહેબ, એ જ અમે બે લોચે ચડ્યા.
હવે આ ઉંમર બોલો તમારે.
47.
આગળ પાછળ મૂકી દો. હવે તમારે શું કરવાનું છે તો કહો તો હું ફોન કરું.
તમે કયો કે આજે ડમ્ફર સાંજે મૂકી દો, તમે કયો એમ કરો બસ. આગળ તમે એમ કહો કે એમાં હાલે ડમ્ફર લેતો જા, તમે કહો કે 4-5 કિલોમીટર અટાણે જો એટીએમ બેટીએમમાં કાઢવા પડે પૈસા.
ધંધો શું કરો તમે?
બસ ડ્રાઇવિંગ ડમ્ફર જ છે મારે કાંઈ પટેલ છે.
હમ.
તો એ પહેલાં એમાં પોરબંદર
રહેવાનું પોરબંદરમાં ક્યાં?
આમાં છાયા
કઈ અટક કર્યો તો એને?
તો સાંજે 7-8 વાગે ફોન આવ્યો હતો કદાચ અંદાજે મને, લગભગ સાંજે 7-8 અને આસપાસ હશે.
હા, તો સાંજે 7-8 વાગે આવો, લઈ જાજો એને. અને ત્યાં સુધી પરિણામ કરી લેજો મુદ્દામાં લઘુત્તરાયના તમારે કેટલા કહેવાના છે તો હું કરણભાઈને ફોન કરી દઉં. તમે ગોળ ગોળ ફેરવા રાખી એમાં કંઈ થાય નહીં અને એનો કંઈ નિકાલ નહીં આવે. બેસો ને તો 8-10 દી એમાં બીજી ગાડી પડી રહી છે મુદ્દામાં લઘુત્તરાય વાહન.
તમે કરણભાઈ વાત કરો.
આ 10 દીનું કીધું મને એટલે.
વકીલે 10 દી કીધા, એ બધું કમ્પ્લીટ હાલે ને તો તમને કીધા હોય. તમને મજા આવે તો તમે વહીવટ કરો, મજા ના આવે તો કહી દો ભાઈ કંઈ વાંધો નહીં. તો તમને કોઈ ખોટી રીતે હેરાન ના કરે, એનું જે કાયદેસર સિસ્ટમથી કામ થતું એમ કરે. તમારે વેળું કરાવવું હોય તો દઈ દો તો કરી દે, અને બાકીની રીતે જે કંઈ સિસ્ટમથી કામ થતું હોય કરે.